ટાંકા આવ્યા છે. તો જો મારે ત્રણ ટાંકા આવ્યા છે. તમારે કઈ સીવવું હોય તો દેજો, પણ છે ને. 20 રૂપિયા જો બે ગયા છે બલૂન નાખવા. આ જે એક જ આવ્યું છે, નકર તો રોજ ત્રણ આવે. રોજ આવવાનું બિસ્કિટ ખાવા અમારા ભૂરીબેનને. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચામુંડા. અમારા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તમે આગળનો બ્લોગ જોયેલો છો કે આપણને દાઢની પ્રોબ્લેમ હતી, તો આપણે દાઢ ખેંચાવી છે. ખેંચાવી છે એટલે જમવાનું બધી ના પાડી છે. તો એના પપ્પા આજે આવ્યા છે એડેથી, તો તેમને ભૂખ લાગી, તો એમના માટે આપણે સરસ મજાની જો ગરમા ગરમ મેગી બનાવી છે. બની જવા આવી છે, કમ્પ્લીટ જ થઈ ગઈ છે. અને આપણે સાઈડમાં જો અહીં રોટલી બનાવવાની, સવાર સવારમાં થોડીક રોટલી બનાવી અને જે સવારનો નાસ્તો બાકી છે. તો જો મેગી તો થઈ ગઈ છે કમ્પ્લીટ. અને વિશુભાઈ જો રમવા મળ્યા છે. કા વિશુભાઈ? ભાઈનો ભાગનો ડબ્બો ખોલે. શું હોય વિયા કામેથી? ભૂખ લાગી છે?
વહેલા જતો કામે.
વહેલા 6 વાગે વિયા જાય. સવારમાં કંઈ નતો નાસ્તો કર્યો, કેમ કે આપણને મજા નથી, નકર આપણે તો સવારમાં જાગીને નાસ્તો વાસ્તો બનાવી દેવી. દાંતની પ્રોબ્લેમ છે, દાંત ખેંચાઈ લીધી છે ને ત્રણ ટાંકા આવ્યા છે, તો જમવાની બધી ના પાડીશ. થોડું થોડું ધીમે ધીમે જમી છે, ખીચડી, દૂધ ને એવું. આમાં તો કાંઈ ચાવવાની ના પાડી છે, કેમ કે દાંત ખેંચી છે, એના મળિયા બહુ ઊંડા હતા, તો ટાંકા આવ્યા છે ત્રણ. સારું, આપણે પહેલાં અમને મેગી બની ગઈ છે, દઈ દેવી નાસ્તામાં. તો જો આપણી રોટલી પણ બની જવા આવી, આપણે રોટલી પણ બનાવી નાખી. જો છેલ્લી રોટલી ચડે છે ને એના પપ્પા બે ગયા છે મેગી ખાવા. જો હા.
મેગી ખાઈ હોય તો હાલો.
જો ના ભાઈ ક્યાંના રમેશ કરવા મળ્યા છે નાસ્તો ને આપણે રોટલી બનાવતા. તો આપણી રોટલી તો બની ગઈ. કામ તો એમ તો જે ઘણું છે, પણ ટાંકા લીધા છે તો ઝીણા ઝીણા દુખ્યા કરે છે, તો કંઈ હવે નથી ઉજતી કે શું કરું. તમે બધા પ્રે કરજો કે જલ્દી સારું થઈ જાય. બહુ જોરથી બોલાતું પણ નથી, પણ તોય આપણે થોડુંક બોલીએ છીએ, કેમ કે બોલા વગર થોડુંક હાલે આપણે.
જો વાગી ગયા છે કેટલા, 9:30 થઈ ગયા છે. અમારે દરવાજો બંધ જ રાખવો પડે વિશુના હિસાબે, કેમ કે વિશુભાઈ અમારા સીધા બહાર વહી જાય ને એક વાર હાજા ન હોય ને દોડીને એને લેવા જવાનું, મૂકવા જવાનું. આર્યનભાઈને આ જમતી રવિવારની રજા છે તો મામાને ઘર આવી ગયા છે રમવા. યાર વાર ઘાણી કરે છે ને પપ્પા નાસ્તો કરે છે ને જા કંઈક કહે છે એના પપ્પાને કંઈક લઈ કાઢવાનું કહે છે. સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. અને જો આપણી દવા આટલી બધી દવા આપી છે આપણને, દાંત કરતા દવાઈઓ વધી જાય આપણી. દવા આપીશું તો સારું થશે ને, નકર કેમ સારું થશે? તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહી. તો જો બપોર પછી કંઈ આપણે બ્લોક નહોતો શરૂ કર્યો, કેમ કે આપણને દાઢ ને પ્રોબ્લેમ છે, તો રહેવાની અઠવાડિયું, કેમ કે અઠવાડિયા પછી ટાંકા તોડાવવાના તો આપણે પછી અત્યારે સારું છે તો આપણે થોડુંક કામ કરવા મળે. જો હાડીને કંઈક ખાંદો કરવી છે બેઠા બેઠાને સંચો શીખવી છે. અને મમ્મી બનાવ્યા છે કા મમ્મી? શીખાય ધીમે ધીમે.
એ મને શીખાય ને કંઈક થોડું થોડું.
જો સરદુબેન આવીને પેલા રમાડવા મળ્યા છે. હાય કરો વિશુભાઈ.
કે ઓકે.
રિહાઈ ગયો છે.
આમ.
એની માસી અરે કંઈક રિહાણો છે. કારે રિહાણો છો ને? હા, તો જો આપણે ધીમે ધીમે સિલાઈ મારવી. હાલો શીખવી બાને. કોઈ જ કાંઈ પાર નહીં આવે, કેમ કે એ તો ઝીણું ઝીણું દુખા કરે. તો જો આપણે સીવવા મળ્યા છીએ, થોડુંક થોડુંક શીખવી છીએ હવે.
થોડુંક થોડુંક ઉસકો કે પાકું.
હજી ઠેલી બનાવી છે એક પેન્ટમાં કા મમ્મી?
હા, એટલે બનાવવાની છે.
શીખવા
આ સગડી કોઈની હોય તમે જોજો ને જેને હોય એની સગડી.
શીખાય નહીં બાને. તમારે કઈ સીવવું હોય તો દેજો, પણ છે ને બ્લાઉઝ કે ડ્રેસ એવું કઈ ન દેતા, કેમ કે હજી એવું નથી આવડતું.
કે તું એટલે પછી ખામતું.
હજી આપણે એવું બધું શીખવી છીએ, ઠેલિયું ને એવું ને એવું ઓશિકાને એવું શીખશું. જો તો મમ્મી, જો આપણે આવો કંઈક હાંધો કર્યો છે હાડીને, ટૂંકો પડતો તો આવો હાંધો આપ્યો કર્યો છે.
ટાંકું થશે ને હવે.
જોઈ લો મમ્મી. તો જો રસોઈનો ટાઈમ થઈ ગયો છે ને આર્યનભાઈને આજ હેમરું આખો રવિવાર પૂરો થવા આવ્યો ને તો લેશન હેમરું કાં આર્યનભાઈ? તો હાવ ઝીણા ઝીણા એકડા લખીશ અને વિશુભાઈ ડોકાઈ ડોકાઈને જવે છે. અને સરદુબેન જો સામે રસોઈ બનાવે છે. કા સરદુબેન?
આપણે થોડાક આરામ ઉપર છીએ ને જો દીવાબત્તી કરી નાખ્યા છે સરદુબેને, કેમ કે દાઢ દુખે છે જીની જીની. સદુબેન કે હું રાંધું છું, તમે બેહો, તો આપણે બેઠા છીએ. કાને બીજું જો હું લો ઈ હું કેમ ભૂસે સારિયન?
મોટા ફાફા જેવા થઈ ગયા હતા.
હા, તે નાના નાના લખવા મળો, બોલતો જા ને લખતો જા.
લેકડે.
20 રૂપિયા જો બે ગયા છે બલૂન નાખવા. આ હજી એક જ આવ્યું છે, નકર તો રોજ ત્રણ આવે.
નાખો એ સબ.
રોજ આવવાનું બિસ્કિટ ખાવા અમારા ભૂરીબેનને.
હે.
જો આપણે બધાના વિડીયો ઉતારતા હતા, ઉપર પાણી આવ્યું છે ને પાણી ચડાવતા હતા. જો ટાંકો ઉપરનો છલકાઈ ગયો ને બધે કરી નાખ્યું ચોમાસા જેવું પાણી પાણી. જો બધે પાણી પાણી કરી નાખ્યું છે. કા સદુબેન વાળે સદુબેન? હવે બધે પાણી પાણી કરી નાખ્યું, ડોલ ફેર્યું આવે ફૂલ પાણી. જો રોડ આપણો ભરેલો જ હોય. અને જો હવે કરશું વાસણ. રસોઈ કરી નાખી સદુબેને વહેલા, તો આપણે જમી લીધું. હજી વાગ્યા 8:30. તો જો સરદુબેન નાઈ ડ્રેસ પહેરી આવ્યા છે ને હવે જો બાળવા હોત મળ્યા. કા સદુબેન, થાકી ગયા છો ને? હવે થાકી ગયા છે, હવે કામ બામ કરીને સીધું હુઈ જ જવાનું. અને આપણને ટાંકા એ ખા નથી લેવા દેતા, પીડા શરૂ જ રહે છે એક ધારી હાથમાં તો કાલ માટે. જો વિશુભાઈની પાછા બેઠા જ છે. વિશુ, અને જો અમારા મેદાનમાં રોજ આટલી ગાયું વાછડા રોજ બેસવા આવે. જો હજી દામ લાવતા હશે, કેટલાય બેઠા, મોડી રાતે કેટલાય બેઠા. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો જો આપણે બધું કામ બામ કરી નાખ્યું છે અને હવે વીઆયા છીએ પથારીમાં. હુવાની તૈયારી કરવી છે. દવા એક છે, એ દવા પીવાની બાકી છે, જેમાં પેલા લીધી છે, બધી મારી બાકી છે ને વિશુભાઈ સેજ છે ઉધરા એવી થઈ ગઈ છે. કાને ક્યાં ઉધરા થઈ ગઈ છે દીકુ? ઉધરસ ક્યાં થઈ છે? જોઈ એને આવું જોઈએ. આર્યનભાઈ જો સામે ગોળે પાણી પીવે, પાણી પીવે ને એના પપ્પા જો અહીં કણ બે ગયા છે.
આપણે તો કામેથી વીએ છીએ અત્યારે 9 વાગે.
આવી.
જમીન બેઠા છીએ.
જો આ બે ભાઈઓ કંઈક રમે છે. જો ઓલો હંતાઈ જાય અને આ એને કંઈક ગોતવા જાય. જો.
હાય હેલો મિત્રો.
અને વાગી ગયા છે 9:45 જેવું થઈ ગયું કે 9:45 થઈ ગયા છે. તો તમને બધા એની દાઢ ખેંચાવી ખેંચાવી તો ખબર છે, પણ ટાંકા આવ્યા છે એ નથી ખબર. તો જો આજ તમને મારા ટાંકા પણ બતાવશું કે મારે કેટલા ટાંકા આવ્યા છે.
આ જવા પેલા.
તો જો મારે 3 ટાંકા આવ્યા છે ને ઘણી પીડા પણ થાય છે, પણ આપણે દાઢ દુખતી એટલે ખેંચાવી જરૂરી છે.
તો જવા પેલા.
બે ભાઈ કંઈક રમે છે, જોવો જોવો કરે છે કંઈક થાય. અરે એમ ના કરાય. વિશુભાઈ થોડાક ડાયા છે, જો ઈ કે છે મારા મોઢામાં જો જો એના મોઢામાં કાંઈ નથી, એને બધા દાંત આવી ગયા છે. અને આર્યનભાઈની દાઢ હળી ગઈ છે. આર્યનભાઈ ચોકલેટ ખાવામાં ધ્યાન રાખજો, જો નકર મારે જેવો વારા આવશે. દાંત ખેંચી ટાંકા લેવરાવી એટલે તો બહુ, એ તો જેને દાઢ દુખી હોય ને ક્યાં આવી એને ખબર જ હશે કે કેટલી પીડા થાય. કાની હા, એને ક્યારેક ક્યારેક દુખે જ છે, એને હળી જ ગઈ છે. જો
આ ચામડી હલે હે.
કરતા એને જો અહીંયા પેઢું ચડે છે અને એન પાની હળી ગઈ છે. એન પાની તે ખાવામાં થોડુંક ધ્યાન દ્યો ભાઈ, અત્યારથી દાંત હળી ગયા છે.
ચોકલેટ મૂકવી જ નથી.
ન ખવાય ને બીજું ખવાય,
મમ્મી, ચોકલેટ મૂકવાની જ નહીં, ખાવતી જ રહે.
ખા ખાત કરવાની એમ.
હા.
અને આપણે સીવવાનું તો થોડુંક સીવી નાખ્યું, તો તમે જોઈ દેશે આગળ. તો હવે દવા પીને હુઈ જઈશું. તો આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરીશું. તો બધાને જય માતાજી, જય મેલડીમાં અને જય ચાવનમાં. મળીશું આપણે નવા બ્લોગમાં.